જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ બધાને. આપણે પાણીની ડોલ ભરી લીધી છે અને દવાનો પંપ ભરી લઈએ. તો અહીંયા છે આપણે સામે જરમ, અને આ જરમમાંથી બેરલમાં પાણી આવે છે. તો આપણે પહેલાં દવા નાખી દઈશું. તો આ છે દવા ખડની, જે આપણે દેશી ભાષામાં ભડકો દવા કહીએ. તો આ દવા આપણે 100 ml નાખવાની છે. તો સેઢા પાડી આમ તો એક વખત આપણે દવા છાંટી દીધી હતી, તો હવે પાછો આ વરસાદ વહ્યા કરે એટલે પાછો ઝીણો ખડનો ઉગાવો થઈ ગયો ને પાછા વેલા મોટા થઈ ગયા છે. કીધું આપણે બીજી વખત દવા છાંટી દઈ. અને બેરલમાં પાણી આવે છે તે ત્યાં મોટી જરમ છે. તો કોમેન્ટ કરજો, તો આપણે તે જરમનો વિડીયો બનાવશે. તે જરમ કેવડી છે, કેટલા રૂપિયામાં બની છે, કેટલા ફૂટ લાંબી, કેટલા ફૂટ પહોળી, તો આપણે તેનું બધાય વિગતવાર માહિતી આપશી. તો આપણે દવાનો પંપ ભરાઈ ગયો છે, 15 લીટર પાણી નાખી દીધું છે અને આપણે સરસ પેક ઢાંકણું બંધ કરી દઈ.
ને આ છે દવાની ગરણી જે કહીએ અને અમે ટોપલો કહીએ. તો જો આમાં આવી રીતે ફિટ કરી દીધું છે, કેમ કે મોટો કપાસ હોય ને, કપાસના પાનને મોટો કપાસ હોય તો એ ઉપર પવન હોય ને તો આને ઝણી ના ઉડે, કેમ કે કોઈ પાંદડા બરે નહીં, એટલા માટે તો અમે જાઓ ટોપલો ચડાવી દઈએ છીએ. તો આવો જ આપણો કપાસ છે ને આ બાજુ છે બકાલું ને આ કપાસની હાર ને આવડા આવડા આપણો કપાસ થઈ ગયો છે. ને ચાલો જો આપણે હવે તો શેઢે જાય છે દવા છાંટવા. ખેતરમાં તો કાંઈ ખડ છે નહીં, આપણે હાથી હકાઈ ગયું હતું તો બધું નીંદી લીધું અને પાટલામાં કોઈ ખડ હતું એ પણ વીણી લીધું આપણે. તો જો આપણે આવી ગયા અહીં શેઢે બધે દવા છાંટવા. ને આ છે વાડ ને રસ્તાનો કાંઠો છે, રસ્તાની કાંઠે અમારી વાડ છે. એક વખત આ બધાયમાં આપણે દવા છાંટી દીધી હતી તો પણ આ ખડ થઈ ગયું છે. તો જો આપણે અહીંયા ભીંડાનો છોડવો છે કપાસની હાથમાં છેડે આપણે ટોપલો ચડાવીને દવા છાંટીને તો કોઈ ઝીણો કપાસ કે હોય તો એને ઉડે નહીં, એટલા માટે. અમે હંમેશા આ દવાનો ટોપલો પંપમાં ચડાવીને જ દવા છાંટતા હોઈએ છીએ. તો જો અહીંયા આવી રીતે કપાસનો છોડ હોય તો તેના થળિયાને અડે નહીં. તો અહીંયા આપણે શેઠે ખડ મોટું મોટું થઈ ગયું હતું. તો આવો છે જો આપણો કપાસ. એ કપાસમાં આ બાજુ શેઠે થોડું થોડું હાથી આપ્યું હતું, ખડ થોડુંક રહી ગયું છે, તે આજે આપણે નીંદી છે ને આજે આપણે નીંદાઈ જશે. અને વાયરમાં આવ્યા છે કંટોલાના વેલા, તો કંટોલા સરસ લાગ્યા છે, તો તમને બતાવવું હવે તે પણ.
થઈ ગયું હાથે.
દવા.
ખડની સેજે.
ખડ. આવી ગયા.
તો જો આવા છે કંટોલા. આપણે આ સેજ ઝીણા છે, કેમ કે મોટા એક વખત આપણે કાલે તોડી લીધા હતા. તો આવા નાના નાના કંટોલા થઈ ગયા છે ને આપણી આખી વાડે કંટોલાના જ વેલા છે. તમે જોઈ શકો છો, આખી વાડ છે તે કંટોલાની જ છે ને આપણે સાથે દવાની ભેગી છાંટી છે. અને સામે છે જુવાર વાવેલી અને આ છે બધો કપાસ. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ બધાને.